નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકામાં કંથરપુરા ગામ ખાતે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગુજરાત વિધાનસભામાં આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા, મુકેશ બારિયા અને તેમની ટીમની આગેવાનીમાં ભાજપ અને કોંગ્રેસને મોટો ઝટકો આપવામાં આવ્યો હતો. આ ગુજરાત જોડો જનસભા નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટીમાંથી જિલ્લા પંચાયત ઉપપ્રમુખમાં ચૂંટાયેલા અને બે બે વાર તાલુકા પંચાયતમાં ચૂંટાયેલા એવા દિનેશભાઈ રામાભાઈ તડવી ભાજપ સાથે પોતાનો છેડો ફાડીને આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. ભાજપ છોડીને આવેલા દિનેશભાઈ તડવી ખૂબ જ મોટી સંખ્યામાં પોતાના સમર્થકો સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. સાથે સાથે આજુબાજુ ગામના માજી સરપંચ, ડેપ્યુટી સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો અને કંથરપુરા, મરસણ, વાસણ, વીરપુર, રેગણ કોલોની, વડિયા ટેકરા, ઘાણીખોર, ડાભેડ, કાટકોઈ, વ્યાધર જેવી આજુબાજુના ગામોમાંથી યુવાઓ અને ગામના વડીલોએ પણ ભાજપ અને કોંગ્રેસનો છેડો ફાડ્યો અને કુલ 500થી પણ વધુ લોકોએ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો હતો. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી સમાજના લોકપ્રિય નેતા ચેતર વસાવાની વિચારધારા, આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલની ઈમાનદાર રાજનીતિ, પાર્ટીની વિચારધારા અને પાર્ટીએ જે કામગીરી કરી છે તેનાથી પ્રેરિત થઈને આ તમામ નેતાઓ, આગેવાનો અને યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. નર્મદા જિલ્લાની સાથે સાથે ભરૂચ, દાહોદ, વડોદરા, વાપી, નવસારી, વલસાડ સહિત ગુજરાતના તમામ વિસ્તારોમાં દિવસે ને દિવસે ખૂબ મોટી સંખ્યામાં અલગ અલગ પાર્ટીના ઈમાનદાર આગેવાનો, સામાજિક આગેવાનો અને નવયુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. હવે ગણતરીના મહિનાઓમાં જ મહાનગરપાલિકા, નગરપાલિકા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ સમસ્ત ગુજરાતમાં યોજાવા જઈ રહી છે અને આમ આદમી પાર્ટીને પૂરો વિશ્વાસ છે કે આવનારી આ તમામ ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટી નવો ઇતિહાસ રચશે અને ગુજરાતની રાજનીતિને નવો વળાંક આપશે.